ભગવાને વિશ્વનું ભાન કર્યું, પુનઃ મંથન કર્યું. ઉચ્ચેશ્વા નામનો અશ્વ નીકળ્યો, દૈત્યો લઈ ગયા. ઐરાવત નીકળ્યો, ઇન્દ્ર લઈ ગયો. પારિજાત અપ્સરાઓ નીકળી, દેવતાઓ લઈ ગયા. સુરા નીકળી, દૈત્યો લઈ ગયા. લક્ષ્મીજી અને કૌસ્તુભમણિ નીકળ્યા, ભગવાન વૈકુંઠપતિએ લીધા. અને છેલ્લે ધન્વંતરીજી અમૃતનો કુંભ લઈ અને નીકળ્યા. દિવસ છે ધનતેરસનો. આપણે બધા ધનતેરસે ધનની પૂજા કરી છે, ખોટી વાત છે. જે આપણે કરી છે ને ધનતેરસ, ધન પૂજાની વાત જ નથી એમાં. એ દિવસે સમુદ્ર મંથન દ્વારા ભગવાન અમૃતનો કુંભ લઈ ધન્વંતરી નીકળ્યા. એ દિવસ છે ધનતેરસનો. અને સાચું ધન પહેલું સુખ તે જાતે નર્યા. શરીરની તંદુરસ્તી એ પહેલું ધન છે. પૂજા ધન્વંતરીની થવી જોઈએ, પણ કંઈક પાટો ભૂલી ગયા આપણે. ધનની પૂજા દિવાળીના દિવસે થાય, ધનતેરસે નહીં. અત્યારે મોટા ભાગે બધા હોનું લઈ આવશે ને ફલાણું લઈ આવશે ને પુષ્ય નક્ષત્ર છે ને આ નક્ષત્ર છે ને. હા, એક ભાઈના ઘરે રોજ હોની ધક્કા ખાય. એટલે પાડોશીએ પૂછ્યું કે આ સો મહિનેથી રોજ તમારા ઘરે હોની ધક્કા ખાય છે, જેમ આવે એમ બોલે છે. એ કે ધનતેરસ લીધી મારી ઘરવાળી મંગળસૂત્ર લઈ આવી હતી અને હજુ આ ધક્કા ખાય છે. પહેલું સુખ શરીરનું સુખ છે. ધન્વંતરીજી અમૃતનો કુંભ લઈને નીકળ્યા. ધનતેરસનો દિવસ જેવો અમૃતનો કુંભ લઈને નીકળ્યા, એ ઝૂંટવી અને દૈત્યો ભાગ્યા. ઝપાઝપી થઈ, લઈ ગયા, હાથમાં આવી ગયો, પી ન શક્યા. ઝપાઝપી થઈ, કુંભ સલખાણો, અમૃતના કુંભમાંથી બુંદ નીચે પડ્યા. પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક, જ્યાં આજ પણ કુંભ મેળાવો થાય છે.
આ ચૌદ જાન્યુઆરીથી પ્રયાગરાજમાં કુંભ છે, બધા આવજો, આમંત્રણ આપો. અમે એક મહિનો ત્યાં ભજન અને ભોજન અમારી રાવટી છે, તમને બધાને આમંત્રણ છે, અનુકૂળતા હોય તો આવજો. કુંભનો એક આગવો મહિમા છે, એ ગંગાનો કિનારો અને દુનિયાના સંતોનું દર્શન થાય. દૈત્યો કુંભ લઈને ભાગ્યા, થયું કે આ ઢોરી નાખશે, અને ભગવાને મોહિનીનો અવતાર લીધો. સુંદર શૃંગાર સજી દૈત્યોની સામે આવ્યા. દૈત્યો મોહિત થયા. એકે તો પૂછી લીધું, પરિણાસો કુંવારા? મોહિની રૂપે ભગવાન કે હજી કુંવારી જ છું, લગ્ન કરશો? હા, પણ આવા ઝઘડા કરે એની જોડે હું લગ્ન ન કરું, તો કુંભ આપી દો મને. આપી દીધો. લગ્ન કરવા છે? હા. એક લાઈનમાં બેસી જાઓ. બધા બેસી ગયા. લગ્ન થાય ને એટલે ગમે એવો છોકરો હોય ડાયો થઈ જાય. લગ્નની વાત કરે, બધી શરત મંજૂર. એક લાઈનમાં બેસી ગયા. મોહિની રૂપે ભગવાન અમૃતનો કુંભ લઈ પીવડાવતા પીવડાવતા એક બાજુ દૈત્યો, એક બાજુ દેવતાઓ બેસાડી દીધા. ભગવાને કીધું કે એક કામ કરો, મહેનત બેયની છે, ઉપર અમૃત હોય ને એ પતલું હોય, નીચે ઘાટું હોય, એટલે પાતળું અમૃત પહેલાં હું દેવતાઓને પીવડાવી દઉં, પછી તમને પીવડાવીશ. અસુરો કે કંઈ વાંધો નહીં, મૂળ વાતમાં લગ્ન હતા એટલે બધી શરત મંજૂર. અમૃત પીવડાવતા પીવડાવતા ભગવાન નીકળ્યા. રાહુ નામનો અસુર છે, એને ખબર પડી ગઈ કે આમાં કંઈક કપટ છે. સૂર્ય ચંદ્રની વચ્ચે આવીને બેસી ગયો. પીરસતા પીરસતા ભગવાન નીકળ્યા. પંક્તિ ભેદ ન કરાય, એને આપ્યો. એ પીવે ઉતારે એ પહેલા ભગવાને સુદર્શન વડે ધડથી મસ્તક જુદું કર્યું. રાહુ અને કેતુ, આજ પણ ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ થાય છે. પછી તો કપટ કપટ કપટ. દૈત્યો કે હવે શું, હાથ હેઠા પડી ગયા. દેવતાઓએ અમૃતનું ભાન કરી લીધું. અસુરો પુનઃ પાતાલમાં ગયા. આ સમુદ્ર મંથનની કથા. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે, મૈત્રેયજી વિદુરજીને કહે છે, સંસાર છે એ સમુદ્ર છે. સારા વિચારો અને ખરાબ વિચારો આપણા વચ્ચે કાયમ સંઘર્ષ ચાલે છે. કરવાનું છે શું? સંસારમાં રહી ભક્તિરૂપી અમૃતને પ્રાપ્ત કરવાનું છે. પણ જ્યારે તમે ભક્તિરૂપી અમૃતને પ્રાપ્ત કરવા માટે થઈ અને શરૂઆત કરો, સમુદ્ર મંથન કરો, કથા પૂરી થાય પછી નિયમ લો, રોજ મંદિરે જઈશ, રોજ બે માળા કરીશ, રોજ આ કરીશ. આ શરૂઆત થઈ સમુદ્ર મંથનની. અને તરત જોયું કથા પછી મોટી ભક્તાણી થઈ ગઈ, જોયું કથા પછી મોટો ભગત થઈ ગયો. આજ વિષ આને જ પચાવવાનું છે તો અમૃત મળે. તો આ સમુદ્ર મંથનની કથા.